આ તરફ સુરતના ઓલપાડ તાલુકાનું કઠોદરા ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જવાના બંને માર્ગ પર કિમ નદીના પાણી ફરી વળ્યા છે. કઠોદરા ગામમાં જ્યાં નજર પહોંચે ત્યાં ફક્ત અને ફક્ત પાણી જ જોવા મળે છે. કિમ નદીની ભયજનક સપાટી તેર મીટર છે. હાલ કિમ નદીનું જળસ્તર બાર પોઈન્ટ પંચોતેર મીટર પર છે. વરસાદ બંધ થયું છતાં નદીનું લેવલ સતત વધી રહ્યું છે અને ઉપરવાસમાં ભારે વરસાદ અને સુરત ગ્રામ્યમાં ભારે વરસાદે પગલે કિમ નદીમાં ભરપૂર પાણી આવ્યું છે. જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, આકાશી દ્રશ્યો છે. કિમ નદીમાં પાણી આવવાના કારણે અને તેની સતત સપાટી વધવાના કારણે આખે આખું ઓલપાડ છે જે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. એમાં પણ કઠોદરા ગામ ખાસ કરીને, કારણ કે આ ગામની અંદર આ કિમ નદીના પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરો સુધી આ વરસાદી પાણી ફરી વળ્યા છે. નદીનું લેવલ છે જે સતત વધી રહ્યું છે. આમ તો જળસ્તર તેનું તેર મીટર પર અત્યારે વહી રહ્યું છે. તેની ભયજનક સપાટીથી પણ ઉપર આ જળસ્તર વધતું જઈ રહ્યું છે. કેટસમા પાણી છે જે ભરાઈ ગયા છે. કઠોદરા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે. અહીંના ગામના લોકોનો સંપર્ક કરવા માટે, આસપાસના લોકો સાથે વાતચીત કરવા માટે, તંત્રની મદદ માટે અહીંથી લોકો કહી રહ્યા છે. મહત્વની વાત એ કે આ જે જળસ્તર છે, જો હજુ પણ આ જ રીતે પરિસ્થિતિ યથાવત રહી તો પછી આ કઠોદરા ગામની અંદર ગળાડૂબ પાણી પણ પહોંચી જાય તો પણ નવાઈ નથી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે સુરત ગ્રામ્યમાં પણ આવી જ સ્થિતિ અને વરસાદના પગલે કિમ નદીમાં ભરપૂર પાણીના કારણે અત્યારે ઓલપાડનું કઠોદરા ગામ છે જે ડૂબી ગયું છે. તો સુરતની અંદર જે પરિસ્થિતિ સામે આવી છે, કઠોદરા ગામની જે પરિસ્થિતિ જોઈ ત્યારે સુરતમાં કિમ અને ભરૂચને જોડતો સ્ટેટ હાઈવે છેતાળીસ પર વરસાદી પાણી છે કે જે ભરાઈ ગયા છે. સ્ટેટ હાઈવે પર કિમ નદીના પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા છે. એક તરફ કઠોદરા ગામની અંદર તો પાણી ફરી વળ્યા, પરંતુ હવે આ જે પાણી છે તે સ્ટેટ હાઈવે સુધી પહોંચી ગયા છે. કિમ નદીમાં ઘોડાપુર આવતા ઉમરાછી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કિમ અને ભરૂચને જોડતો સ્ટેટ હાઈવે ફોર્ટી સિક્સ કે જે વરસાદી પાણીના કારણે અત્યારે હાલ હાઈવે નજરે નથી પડી રહ્યો, કારણ કે આખે આખો હાઈવે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે. કિમ નદીના પાણી તેની ઉપર ફરી વળ્યા છે. કિમ નદીમાં ઘોડાપુરની આવી સ્થિતિને પગલે ઉમરાછી ગામ છે જે સંપર્ક વિહોણું બન્યું છે. આ પહેલા અગાઉ જે દ્રશ્યો બતાવ્યા, કઠોદરા ગામ છે જે પણ સંપર્ક વિહોણું બન્યું છે અહીંના લોકો માટે, કારણ કે આ જે કિમ નદી છે તે તેની ભયજનક સપાટીથી પણ ઉપર વહી રહી છે. તેર મીટર સુધી તો પહોંચી જ ગઈ છે અને સતત જળસ્તરની અંદર વધારો થતો જોવા મળે છે. હવે પરિસ્થિતિ એવી છે કે કિમ નદીમાં ઘોડાપુરની સ્થિતિને પગલે ઉમરાછી ગામ કે જે સંપર્ક વિહોણું થયું છે.